નકલીનો રાફડો ફાટ્યો. ગુજરાતમાં હવે નકલી સીએમઓ અધિકારી ઝડપાયો, એક ભૂલ અને ભાંડો ફૂટ્યો. ગુજરાતમાં નકલી પોલીસ, જજ, વકીલ, શિક્ષક, ડોક્ટર, પીએમઓ અધિકારીની ભરમાર વચ્ચે રાજ્યમાં નકલી સીએમઓ અધિકારી ઝડપાયો છે. છેલ્લા 20 વર્ષથી નકલી સીએમઓ અધિકારી મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતો હોવાનું જુઠ્ઠાણું ફેલાવીને લોકો સાથે છેતરપિંડી કરતો હતો. નકલી સીએમઓ અધિકારી બનીને ફરતો શખ્સ બારડોલીનો હોવાનું જાણવા મળ્યું. સમગ્ર મામલે નવસારી રૂરલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. છેલ્લા 20 વર્ષથી સીએમઓનો નકલી અધિકારી બનીને ફરતો શખ્સ ઝડપાયો. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામનો નીતેશ ચૌધરી છેલ્લા 20 વર્ષથી સીએમઓનો નકલી અધિકારી બનીને ફરતો હતો. નીતેશ ચૌધરીએ પોતે સીએમઓના અધિકારી તરીકેની ઓળખ આપીને નવસારીના નાયબ કલેક્ટર દેવાંગ ઠાકોર સાથે 23 ઓક્ટોબર 2024થી 2 જાન્યુઆરી 2025 સુધી ટેલિફોનિક વાતચીત કરીને અલગ અલગ કામોની સોંપણી કરી હતી અને કામને લગતી માહિતી પણ માંગી હતી. જોકે આ પછી દેવાંગ ઠાકોરે સમગ્ર મામલે વધુ તપાસ કરી હતી, જેમાં મુખ્યમંત્રી કાર્યાલયમાં આવો કોઈ અધિકારી ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ દેવાંગ ઠાકોરે સીએમઓના નકલી અધિકારીની ઓળખ આપનારો નીતિશ ચૌધરી વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી. નાયબ કલેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો. સમગ્ર મામલે નાયબ કલેક્ટરે દેવાંગ ઠાકોરે જણાવ્યું હતું કે ગત 2 જાન્યુઆરીના રોજ આરોપી સાથે ટેલિફોનિક વાતચીત કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. આરોપી નીતેશે નાયબ કલેક્ટર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેની મુખ્ય કામગીરી મુખ્યમંત્રીની મુલાકાતો મેનેજ કરવાનું છે. જ્યારે નાયબ કલેક્ટરે આરોપીને મુખ્યમંત્રી સાથે મુલાકાત લેવી હોય તો તમારો સંપર્ક કરાય તેવું પૂછતા આરોપીએ જણાવ્યું હતું કે તેના સિવાય પણ અન્ય લોકોનો સંપર્ક કરી શકાય. આ ઉપરાંત આરોપી નીતેશે જણાવ્યું હતું કે તેણે એમએ માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમનો અભ્યાસ કર્યા બાદ જીપીએસસીની પરીક્ષા પાસ કરીને સીધો મુખ્યમંત્રી કાર્યાલયમાં નિયુક્ત થયો હતો અને મને આશરે 20 વર્ષ થઈ ગયા છે. હું મારા પ્રમોશનની રાહ જોઈ રહ્યો છું. હું વર્ષોથી સાહેબનો ખૂબ વિશ્વાસુ રહ્યો છું, એટલે પ્રમોશન આવ્યા બાદ દિલ્હી તરફ જવાની ગણતરી છે. TV18 news, Navsari.